બેક my new, તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જઈએ અત્યારે રામપરા બાજુ. જો આપણા ભાઈ આવી રહે છે, તો શું કેવું તમારું, મોજમાં ને? અને નમનભાઈ એક પાછળ આવે છે, જો તમને દેખાડું હમણાં. જો આવે, જો જો આવે. આપણે જઈએ બાટલા અને એવું લેવા જઈએ, તો હાલો જાય મિત્રો. તો તમને ઘડીક રહીને મળીએ, ત્યાં લગીન તમે બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહ્યો. મિત્રો, આપણે જઈએ જો ગામમાં, ગામમાંથી નહીં પણ ઘરે જઈએ, ઘરેથી પછી જવાનું એ દુકાને. હું નમનભાઈ હે, નમનભાઈને હમણાં ધૂળ ખવડાવી છે કાંઈ પાછળ ગાડીમાંથી. કેવી ખાધી ધૂળ?
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ. જો અત્યારે હાલ્યા જાય છે. તો હવે તમને ક્યાં જઈને મળશું? ઘરે કા દુકાને જઈને મળીએ. હાલો, કન્ટિન્યુ. તો મિત્રો, એને આપણે આવ્યા હતા વાળ કપવા, વાળ કપાવવા. ક્યાં આવ્યા હતા?
વાળ કપાવવા.
વાળ કપાવવા.
ક્યાં?
વાળ કપાવવા.
આપણે ક્યાં ગયા હતા? તેડવા ગયા હતા ને નમનિયા. તો હમણાં કોણ આવે છે? અમિત કયો?
અમિત.
ચોટલી.
સોરી. તો હમણાં આવે પછી વાળ કાપે, આફ્ટર બિફોર કરી નાખી નહીં.
મિત્રો, એને કાર્તિકભાઈનો ચેલેન્જ પૂરો થઈ ગયો, પણ કાર્તિકભાઈ હિલ નથી થતા. એનું શું કારણ?
શેનો ચેલેન્જ?
એક મહિનાનો ચેલેન્જ પૂરો થઈ ગયો.
પાછો ચેલેન્જ લેવો છે.
42 એના 42 કેટલા?
50 દીનો.
50 દીનો ચેલેન્જ પૂરો નહીં થાય તો?
થઈ જ જાય ને.
નો થાય તો?
થઈ જ જાય મારા કલેજા.
નો થાય તો?
કરી નાખીએ આપણે, જોવું હે?
નો.
ન હોય નહીં જોઈજે ને.
કરી નાખીએ, હાલો.
તો હમણાં અમિતભાઈ આવે પછી તમને મળીએ, કન્ટિન્યુ.
કન્ટિન્યુ કરો.
મિત્રો, એને આપણે આવી ગયા અમિતભાઈના સલૂને. જો આ રહ્યું, આવું કંઈક છે. અને આ છે આપણા અમિતભાઈ. આ અમિતભાઈ, હઈ હઈ કલેજા, હઈ. આમ આગો જાય, બેહો દે. હા, બેહો દે, આગો જા. આમાં એક મૂકી, આમ આગો જા. બોલ તો ડાઈ. ના ના, આપણે નથી જોવું. શું હે? ગેમ હે?
બંદૂકનું લાયસન્સ ભાઈ.
ગેમ હે? કેટલા કેટલા કાઢેલા? 500, 1000, 500. હા ભાઈ, 3000 ને ઓહો.
ઉડે તો જા.
તમે એમ કરીમાં એક મૂકી છે કર. લાઈ તો, લાઈ તો દેખાય તો. એમ ન હોય.
કેમેરો સાફ કર.
લઈ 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 લઈ.
તો આવું કંઈક વસ્તુ છે અહીંયા જોવાય ઉપર ઉપર.
કેમેરો કેમેરો સાફ કર દો.
આ શું હે? આ
આવે ત્યાં દાઢી કરી દે.
શું હેલા? આ શું હેલા?
એ આ ગોરે.
ચાલો મિત્રો, ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, એને આપણે જો વાળ બાળ કપીને વૈયા ગામમાં. તો શું કેવું તમારું એમાં?
કાંઈ નહીં.
થોડુંક કયો એ કે કેવા વાળ આમ જો.
હું કહું? મસ્ત.
તોય આમ આ જો પાછળ થોડુંક નથારું થઈ ગયું જો.
હા.
થઈ ગઈ છે, બે દીમાં હરખા થઈ ગઈ છે. બાકી ઊભા તો હરખા જ રહે ને. ચાલો મિત્રો, ઘડીક રહીને મળીએ.
ક્યાં સુધી?
કન્ટિન્યુ કરો. તો ફાઇનલી મિત્રો છે ને આપણે વાળ બાળ કપીને ઘરે, હું ને વિકાસભાઈ જો મેળ ઉપર. આ હરિયો કાં લીધો એલા? પતંગ લૂંટો, પતંગ ક્યાંય ચગતી નથી જો.
જો સગ્યા.
ક્યાં ચગે?
જો સગ્યા.
આમ ઠેઠ ચગે જો રે એમાં.
અમે જો
અને અહીંયા આપણું હાલે છે કામ. જો પતરા નખાય.
અમે इस कारीगर को 50 લાખ નહીં,
અહીંયા પતરા નખાય છે. ને ઓલું ક્રિકેટનું હતું એ બધું વીખી વાર્યું છે. તો શું કેવું તમારું?
કાંઈ નહીં.
વિકાસભાઈ દુબે.
इस कारीगर को हम 50 नहीं 1 लाख रुपए देंगे।
50 લાખ કે 1 લાખ?
1 લાખ. હાલો મિત્રો, અમે લૂંટવા જઈએ ત્યાં સુધી કન્ટિન્યુ કરો.
ચાલો મિત્રો, તમને ઘડીક રહીને જ મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
કન્ટિન્યુ.
બ્લોગને આપણે અહીં જ એન્ડ કરી દઈએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ને આપણે બીજી ચેનલ પણ બનાવી લીધી છે, તો એ તમને કાલે બ્લોગ ઉતારી તો એમાં દેખાડશું. તો આગળ કન્ટિન્યુ રહ્યો. આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આવતા જ બ્લોગમાં મળીએ, કન્ટિન્યુ રહ્યો. હાલો.